સર્વાવતારી આપણા સૌના આરાધ્ય ભગવાન harikrushna maharaj, મહાપ્રતાપી ભગવાન laxminarayandev આદિ તમામ ભગવાનના સ્વરૂપો, દિવ્ય શિક્ષાપત્રી લેખન દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવમાં ચાલી રહેલ અદ્ભુત શિક્ષાપત્રી સાર રૂપ કથાના વક્તા પૂજ્ય જ્ઞાનજીવન સ્વામીજી, દ્વિતીય વક્તા પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીજી, સભામાં ઉપસ્થિત જેમના આશીર્વાદથી આ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એવા ધર્મધુરંધર આચાર્ય પ્રવર પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજશ્રી, બંને લાલજી મહારાજશ્રી, vadtalmandirના ચેરમેન પૂજ્ય ડૉક્ટર સંતવલ્લભ સ્વામી, મુખ્ય કોઠારી પૂજ્ય દેવ સ્વામીજી, આદરણીય સર્વે સંતો, શ્રીજી મહારાજના લાડીલા સૌ ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. 3 મિનિટનો ટાઈમ આપ્યો છે એટલે વધારે ટાઈમ નહીં લઉં. વડતાલના આંગણે ગત વર્ષે laxminarayandev દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો, એની જ કંઈક ઝાંખી કરાવતો આ આચાર્ય સ્થાપન અને શિક્ષાપત્રી લેખનનો દ્વિશતાબ્દી મહોત્સવના આપણને દર્શન થઈ રહ્યા છે. પૂજ્ય વ્યાખ્યાનમાળાના વક્તાશ્રીએ બહુ અદ્ભુત મહિમા આચાર્ય પદનો, શિક્ષાપત્રીનો મહિમા આપણને વર્ણવ્યો છે. સાંપ્રત સમયમાં વર્તમાન આચાર્ય મહારાજશ્રીના સ્વભાવની વાત કરીએ એમાં હું મારો સૂર પૂરું છું. આપણો સંપ્રદાય એ ષડંગી સંપ્રદાય છે. આચાર્ય સ્થાપનને 200 વર્ષ જ્યારે પૂર્ણ થાય છે, એક જ લીટીમાં વાત કરીશ. ષડંગી સંપ્રદાયમાં 6 અંગ આવે છે, પણ આચાર્યનું અંગ કાઢી અને જે બીજા 5 અંગ છે એમાં જ્યાં સુધી આચાર્ય મહારાજની મોર ન વાગે, આચાર્ય મહારાજનો સિક્કો ન વાગે, ત્યાં સુધી 5 અંગ પૂરેપૂરા ન કહેવાય. ષડંગી સંપ્રદાયમાં 6 અંગમાં સૌથી પહેલાં મંદિર, દેવ અને શાસ્ત્ર આવે છે. શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે મંદિરની અંદર પ્રતિષ્ઠિત મૂર્તિની આરતી જ્યાં સુધી આચાર્ય મહારાજ શ્રી ન ઉતારે ત્યાં સુધી એ મૂર્તિ ધ્યાન કરવા યોગ્ય નથી, પૂજા કરવા યોગ્ય નથી. એટલે આચાર્ય મહારાજ જ્યાં સુધી આરતી ન ઉતારે ત્યાં સુધી આપણા સંપ્રદાય માટે એ વેલિડ ન ગણાય. બીજા નંબરે શાસ્ત્રની વાત આવી. જ્યાં સુધી મૂળ સંપ્રદાયની અંદર જે શાસ્ત્રમાં આચાર્ય મહારાજશ્રીનો આજ્ઞાપત્ર ન હોય હું બીજા શાસ્ત્રોની નિંદા નથી કરતો, બીજા ગ્રંથોને વખોડતો નથી, પણ મૂળ સંપ્રદાયની જ્યારે વાત આવે એમાં સાંપ્રદાયિક શાસ્ત્રોમાં આચાર્ય મહારાજશ્રીનો આજ્ઞાપત્ર એ અનિવાર્ય હોય છે. દેવ, આચાર્ય, દેવ, શાસ્ત્ર અને મંદિર. ત્યાર પછી આવે છે સંતો. જ્યાં સુધી પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી દીક્ષા ન આપે ત્યાં સુધી સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ ન કહેવાય. એટલે મહારાજશ્રીના હાથે જ્યારે એ સંત દીક્ષા લે, ગુરુમંત્ર લે, ત્યારે જ એ સંપ્રદાયના સાધુ તરીકે કહેવાય છે. અને છેલ્લે છઠ્ઠું અંગ છે હરિભક્તનું. એ હરિભક્ત પણ જ્યાં સુધી આચાર્ય મહારાજશ્રી પાસેથી ગુરુમંત્ર ન સ્વીકારે ત્યાં સુધી એ સાંપ્રદાયિક અનુયાયી ન કહેવાય. ભલે ભજન ભક્તિ કરે, માળા કરે, જપ કરે, તપ કરે, પણ શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે આચાર્ય મહારાજશ્રી પાસેથી ગુરુમંત્ર એ અનિવાર્ય છે. મારો કહેવાનો ભાવ કે આપણે સૌ ભાગશાળી છીએ કે આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ આપણા ભાગ્યમાં આવ્યો છે. ષડંગી સંપ્રદાયમાં સૌથી અગત્યનું આ અંગ છે. એમના ચરણોમાં કોટી કોટી વંદન કરી અને શિક્ષાપત્રી લેખનને પણ 200 વર્ષ પૂર્ણ થાય છે. શિક્ષાપત્રી એ સંપ્રદાયનો આધારરૂપ ગ્રંથ છે. આજે સવારની કથામાં પૂજ્ય સ્વામીએ ઘણી બધી એની વિશેષતાઓ, મહત્તાઓ કહી, એટલે ફરી એમાં ઊંડો ઉતરતો નથી. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે આ દિવ્ય ભવ્ય જે મહોત્સવ ઉજવાય છે, લાખ લાખ વંદન છે. આ મહોત્સવની અંદર જે જે ભક્તોએ તન મન ધનથી સેવાઓ કરી છે, પૂજ્ય ચેરમેન સ્વામી અને કોઠારી સ્વામી, એમને પણ લાખ લાખ વંદન કરી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો સ્વામિનારાયણ ભગવાનની.